ખાલી 51,000 રૂપિયામાં ચાલતું ફરતું ઘર, ફૂલ્લી ઓટોમેટિક, લક્ઝરી, જોરદાર ગાડી kia carnival. ખાલી 51,000 રૂપિયામાં આ કિયાની carnival ભાઈઓ, આને ગાડી ના કહેવાય, ચાલતું ફરતું ઘર કહેવાય ને એવી જોરદાર ગાડી kia carnival, એ પણ ખાલી તમારા માટે 51,000 રૂપિયાના ડાઉન પેમેન્ટમાં લાવી દીધી છે ભાઈઓ.
ऐसे में बड़ा सख्त लौंडा हूं, लेकिन यार यहां मैं पिघल गया।
એકદમ જોરદાર. અને આ ગાડી છે ને ફૂલ્લી ઓટોમેટિક, લક્ઝરી, કમ્ફર્ટ વાળી, બધી રીતે જોરદાર ગાડી આવે છે. ગાડીના ડિટેલની વાત કરું ને તો 2020ની 12મા મહિનાની ગાડી રહેવાની, ફર્સ્ટ ઓનર, ડીઝલ ઓટોમેટિક અને ભાઈઓ 85,000 ગેરંટી કંપની રેકોર્ડ સાથે ચાલેલી ગાડી છે. એકવાર તમે 360 ડિગ્રીથી ગાડીની કન્ડિશન ચેકઆઉટ કરો ભાઈઓ, એકદમ જોરદાર ગાડી છે બ્લેક કલરમાં. જોયું ને ભાઈઓ, કેવી જોરદાર અને લક્ઝરી ગાડી. અને હા ભાઈ, આ ગાડી છે ને એકદમ ફૂલ્લી ઓટોમેટિક ગાડી. જુઓ તમે ખાલી, હું અહીંયાથી કીમાંથી દબાઈશ ને તો ગાડીના ડોર ઓટોમેટિક ખુલી જાય છે ભાઈ. એકદમ લક્ઝરી ગાડી છે.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હવે આવી જાઓ, તમને આ ગાડીનું એકવાર ઇન્ટિરિયર ચેકઆઉટ કરાવું ભાઈઓ. ફટાફટ મારી જોડે તો આવો ભાઈઓ. શું જોરદાર ઇન્ટિરિયર છે આનું! આહા હા હા, એકદમ લક્ઝરી, રોયલ, કાંઈ ન ઘટે હો ભાઈઓ. ઓટો ક્લાઇમેટ એસી મળી જવાનું ભાઈ. ઉપર બતાવો સનરૂફ, એ પણ ડબલ ડબલ, બે બે સનરૂફ તમને મળી જાય છે ભાઈ. અને ફૂલ્લી ઓટોમેટિક ગાડી છે. તમે અહીંયાથી પણ ભાઈ અંદરથી પણ દરવાજો ચાલુ બંધ કરી શકો છો. જુઓ, ઓટોમેટિક દરવાજો બંધ થઈ ગયો. જાણે રાજાવાળી ફિલિંગ આવે ને એવી એકદમ લક્ઝરી કમ્ફર્ટ વાળી ગાડી. બેકમાં પણ તમને છે ને ડિસ્પ્લે મળી જાય છે ભાઈઓ. તમને વિડીયોમાં બતાવી દઈશું, તમે ચેકઆઉટ કરી લેજો. બેકમાં પણ તમને ડિસ્પ્લે સ્ક્રીન મળી જવાની, એસીના વેન્ટ પણ પાછળ મળી જાય છે. અને ભાઈ ક્યાંક ટ્રાવેલિંગ કરશો ને તો એટલી કમ્ફર્ટ વાળી ગાડી છે. તમે જોયું જ, ગાડીમાં સ્પેસ જ સ્પેસ છે ભાઈઓ. ખાલી ગાડીની સ્પેસ તો જુઓ, આ હા હા હા, તમે આખું મું આવી જાઓ, એટલી જોરદાર ગાડી. ફૂલ્લી સ્પેસ, ટ્રાવેલિંગ માટે ક્યાંક સામાન લઈ જાઓ ને આરામથી તમે લઈ જાઓ, એટલી તો તમને ગાડીમાં સ્પેસ મળી જાય. હવે મને પણ ખબર હે ભાઈ, જુઓ ઓટોમેટિક બંધ થઈ ગઈ ને ગાડી જેવી જોરદાર ને કિયાની carnival છે.
हम मालूम है तेरे बाप को मत सिखा।
હવે મને પણ ખબર તમને આ ગાડી ગમી જ ગઈ છે. ગાડી લેવી હોય તો કરવાનું શું? ખાલી 51,000 રૂપિયા લઈને આવો. ક્યાં આવવાનું? રિદ્ધિ સિદ્ધિ મોટર, અમદાવાદમાં બબ્બનભાઈ ત્યાં આવો. 51,000 રૂપિયા લઈને ડાઉન પેમેન્ટ, બાકીની લોન તમને આ ગાડીમાં થઈ જશે હો. તો આ ગાડીની વધારે માહિતી લેવી હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો, કોલ કરી દેજો ભાઈ, કેમ કે આવી ગાડીની ડીલ બીજી વાર નહીં મળે. ખાલી 51,000 રૂપિયામાં fully family car, diesel automatic હો ભાઈ. અને હા, આવી જ ગાડીઓ જોવા માટે તમારા ભાઈને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. જય હિન્દ, જય ભારત.